રવિવારની રાત્રે સુરતના સૈયદપુરા વિસ્તારમાં બનેલી હિંસા બાદ હવે AIMIM પણ મેદાનમાં આવી ગઈ છે અને સુરતના પોલીસ કમિશનર મળવા માટે પ્રદેશ લેવલના નેતાઓ અહીંયા આવ્યા પહોંચે. આપણી સાથેની સાથે વાત કર્યું કે કમિશનરને શું રજૂઆત કરી છે? શું નામ છે આપનું?
સાબિર કાબલીવાલા, AIMIM president.
શું રજૂઆત કરી છે પોલીસ કમિશનર આજે મળ્યા પછી?
એ રજૂઆત એ કરી, જે બનાવ બન્યો એ આના અનુસંધાનમાં અમે વાત કરી અને જે પકડાયા એ એમની નિષ્પક્ષ તપાસ કરી અને મને એવું લાગે છે કે અમે જ્યારે એક એક ઘરમાં અમે જઈને આવ્યા તો અમને એવું લાગે કે આ લોકો નિર્દોષ છે. અમે કમિશનર સાહેબને કીધું બી, એમને કીધું કે જો અગર નિર્દોષ હોય તો અમે કેમેરામાં જોઈ અને અમે છોડી દઈશું અને જે દોષિત છે અમે એમને શોધી બી રહ્યા છે. અમે એ બી વાત કરી કે આ વન સાઈડ બધી કાર્યવાહી થઈ છે, એમને અમને ખાતરી આપી કે એવું નથી કે અમે બીજી સાઈડ બી અમારા માણસોને બી વાગ્યું છે અને બે અમારા પીઆઈને વાગ્યું છે, એકને તો અહીંયા પેટમાં બી વાગ્યું છે, કોઈ હથિયાર વાગ્યું છે. તો અમે એ તપાસ કરી રહ્યા છીએ. અમે પેલી એ હવે જે બી હોય એ ધરપકડ કરીને અમે જે બી તપાસ કરશે એવું જે બી પરિણામ પછી આવશે.
તો શું પોલીસ તપાસ પર કેમ શંકા આપે ઊભી કરી છે?
નહીં, શંકાનો વિષય એ છે કે હવે ચાર નાના બાળકો, 12થી 14 વર્ષની નાના બાળકો, એમાં એક છોકરાને તો પેલી કિડની ફેલ હતી, એનું આખું બી સૂજેલી, આખો મોં સૂજેલું છે. હવે એ છોકરાઓ અંદર અંદર મસ્તી કરતા હતા, પેલો પ્રસાદી છે, એકબીજાને પ્રસાદી આમ લાભ લે કરતા હતા. તો અમે પેલો ઢોલવાળા હતો એને બી મળ્યા, તો એ પ્રસાદી પેલા ઢોલવાળા પર જઈને પડી. તો જોવાવાળાએ તો આમ જોયું, એને આમ લાગ્યું કે એ ના જોયું કે આ પ્રસાદી છે, પણ એને આમ
ને ઓટોમાં સવાર થઈને આવ્યા હતા, એ ઓટોમાં સવાર થઈને આવ્યા હતા અને ત્યાંથી 1-1.5 કિલોમીટર દૂર રહે છે.
ઓટોમાં આવ્યા હતા. નહીં,
રનિંગ રોડ છે, હું આપને જાણ કરવા માટે કહું છું, કારણ કે આપણે અમદાવાદથી આવ્યા છે એટલા માટે.
નહીં, એ વસ્તુ બતાવો. અચ્છા, ના ના, એ બતાવું છું. એ ઓટો રિક્ષામાં આવ્યા હતા એ બી કહું છું, જે ઓટો રિક્ષામાં આવ્યા હતા એને બાળકોને ઉશ્કેર્યા હતા, અમારે વાત થઈ હમણાં, અને એ કોણ છે એ બી અમને કીધું. અમે એની ધરપકડ એ બહુ શોર્ટ ટાઈમમાં કરી નાખીશું. અમે એ વસ્તુ કહીશું કે આ એમને ઉશ્કેરીને કોણ લાવ્યો હતો, એ આખું પિક્ચર ખુલ્લું થઈ જશે આમાં.
નહીં, એ અરેસ્ટ થઈ ગયો, પેલો અરેસ્ટ થઈ ગયો,
એટલે એને અરેસ્ટ કર્યો, સોરી,
અરેસ્ટ થઈ ગયો છે
પેલો અરેસ્ટ થઈ ગયો છે.
હા, એને
અને જો ઓટોમાં લઈને આવેલો હતો.
And he has created the conspiracy.
arrest કર્યો છે અને એ નામ Declare કરશે, એ નામ ડિક્લેર કરશે કે આ કોણ છે, એમાંથી આખું એટલે આ બધું આ શાંતિ થઈ જશે.
એટલે ટૂંકમાં બાળકોને ઇસ્તેમાલ કરાયો છે એની અંદર.
આના એક વર્ષ પહેલા બી આવું સેમ બનાવ અહીંયા સુરતમાં જ બન્યું હતું. અચ્છા, અહીંયા જે ભરૂચ, આ અહીંયા જે બન્યું કચ્છમાં બી સેમ વસ્તુ. હવે આમાં વસ્તુ કેવી છે, બધા મોટા છે ને બધા સમજુ થઈ ગયા છે. હવે આમાં કોઈ હિસ્સા લેતા નથી, કોઈ કહેતું ઉશ્કેરાઈને પહેલો એ કરી નાખતા. હવે આ લોકો શું નાના બાળકોને ઉશ્કેરીને આ કૃત્યો કરાવી અને ઉશ્કેરવા માંગે છે. એક છે ગેંગ, એ આ બધું બહાર આવી જશે.
બિલકુલ, AIMIMના પ્રેસિડેન્ટ છે ગુજરાતના. આપ બીજા છે અમારી સાથે. શું નામ છે ભાઈ આપનું?
દાનિશ કુરેશી, પ્રવક્તા, ગુજરાત AIMIM.
તો શું રજૂઆત કરી કમિશનર આપ તરફથી?
કે અમારી જે રજૂઆત હતી, એકચ્યુઅલીમાં સિંગલ સાઈડ જે એક્શન થઈ રહ્યું હતું એની સામે અમે લોકોએ સખત વાંધો કર્યો હતો. આપને ખ્યાલ હોય તો પહેલા દિવસે પ્રદેશના ગૃહમંત્રી, જે કે સ્થાનિક છે અહીંના, એ પોતે હાજર રહ્યા. પછી જો શહેરના જે મેયર છે એ આયા અને લોકલ કોન્સ્ટિટ્યુન્સીના જે એમએલએ છે એ આયા, અને સુરત શહેરના મેયરના જે વર્ડિંગ્સ છે એ તમે સાંભળી શકો છો કે મુસલમાનોને છોડવામાં નહીં આવે. એટલે જ્યારે આ રીતના લેવલના લોકો જે ભાષાનો ઉપયોગ કરતા હોય તો એની સામે વાંધો હોવો તો લચુક જ છે, એમાં કોઈ બેમત નથી. અહીંયા પ્રશ્ન મુખ્ય હસ્તે એ થાય છે કે જે રીતની ઘટના ઘટી રાત્રે, રાતના 1:30 વાગ્યા પછી અલગ અલગ અપાર્ટમેન્ટની અંદર પોલીસે એન્ટ્રી કરી અને એન્ટ્રી કરીને જુદા જુદા 5થી 7 ડીવીઆર કલેક્ટ કર્યા છે, જે આજ દિન સુધી નથી કોર્ટ કસ્ટડીમાં જમા કરાયા છે કે નથી એની કોઈ ઇન્ફોર્મેશન બહાર આવી છે. હવે એની અંદર જે કમ્પ્લેન્ટ આવી રહી છે, આપણે વિક્ટિમ્સની આપણે વાત કરીએ તો ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટે જ્યારે અમે સ્થળ પર ગયા તો ફેક્ટમાં નીકળીને એ આવ્યું કે ત્યાં કાયદેસર એમનો જે ગેટ હતો એ કટરથી કાપીને તોડીને કાઢવામાં આવ્યું હતું. હવે એટલા મોટા કોઈ ત્યાં ટેરરિસ્ટ હતા નહીં કે આ રીતની વ્યાખ્યા કરવાની જરૂર હતી, પણ અડધી રાત્રે જ્યારે ગૃહપ્રધાને આ રીતના સ્ટેટમેન્ટ આપ્યો કે સવારના
પથ્થરબાજી કોણે કરી ત્યાં? પથ્થરબાજી,
100%ની વાત છે. પથ્થરબાજી કોણે કરી એ વિષય છે તપાસનો અને પોલીસનો, કાયદા વ્યવસ્થા બનાવી રાખવાનું કામ પોલીસનું છે. પણ શું પથ્થરબાજી કરનારા આ લોકો હતા? તો એવું તો છે નહીં, અને એવું અત્યારે કોઈ અત્યાર સુધી કોઈ એવિડન્સીસ પ્રોવાઈડ કર્યા નથી. જે અલ લિહાફ છે ને, ઉસકા નામ અલ લિહાફ એપાર્ટમેન્ટ છે, એની અંદર એવા કોઈ એવિડન્સીસ મળ્યા નથી. એવા એવા લોકો છે જે ફોરેનમાં રિસેન્ટલી બિઝનેસ માટે જાણીતા છે, ત્યાં રહે છે, અલગ અલગ કંપનીના મેનેજર્સ છે, એ રીતના જેમની ઉપર કોઈ દિવસ સિંગલ એપ્લિકેશન પણ નથી થઈ, એવા લોકોની એના નામ કોન્સ્પિરસીમાં રાખી અને ત્યાં મહિલાઓ સાથે અસભ્ય વ્યવહાર કરવામાં આવ્યું છે. એની સામે અમને સખત વાંધો લીધો છે. કમિશનર સાહેબે એશ્યોર કર્યું છે કે જે બી કોઈક જવાબદાર હશે એમની સામે અમે કાર્યવાહી કરીશું.
પથ્થરબાજીની ઘટના જે થઈ છે, સૌથી પહેલા ગણેશ પંડાલ પર પથ્થરબાજી થાય છે, ત્યારબાદ પોલીસ ચોકીની આસપાસ જે એક ત્યાં મસ્જિદ છે એ બાજુથી પથ્થરો શરૂ થાય છે, એને પણ વિડીયો કદાચ આપે જોયા હશે. તો શું એ લોકો પણ નિર્દોષ છે?
જો પથ્થરબાજીની જે ઘટના હોય કે કોઈ બી ઘટના હોય, એ ઘટનાની સામે અમને ક્યારેય વાંધો છે નહીં અને હતો નહીં. ઇન્વેસ્ટિગેશનમાં જે કોઈ વ્યક્તિ આવતા હોય એની સામે કાર્યવાહી થવી જ જોઈએ. પણ જ્યાં સુધી ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન મેદાનમાં ના આવી ત્યાં સુધી 2 દિવસ, રવિવારની રાતની ઘટના હતી અને મંગળવાર સવાર સુધી એક બીજી તરફથી જે કોમ્યુનિટી છે ત્યાં કોઈ એક્શન રિએક્શન લેવાયા નતા. આપણી પાસે બીજા પણ વિડીયોઝ છે જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે પોલીસની હાજરીમાં જે જગ્યા, જે ચોકીની આપ વાત કરો છો એ ચોકીથી 100 મીટર પણ ડિસ્ટન્સ નથી, એવી જગ્યાઓ ત્યાં જે મુસ્લિમોના નાના નાના વેપારો હતા એ ત્યાં તોડફોડ કરવામાં આવી છે અને એની સામે કોઈ એક્શન થતું નથી. પોલીસની હાજરીમાં આ ઘટના થતી હોય ત્યારે મુસ્લિમ સમાજ કઈ રીતના ગભરાયેલો હોય એનો તમે આશય કાઢી શકો છો.